ટ્રાયલના રૂપિયા નથી મળી રહ્યા 3 દિવસના, તો એ બુટિકનું નામ આપણે આપણા ગ્રુપમાં નાખીશું. બીજું તો આપણે એક મહિનાનો અલ્ટિમેટમ આપ્યા વગર કોઈ મેડમ કાઢી મૂકે છે તો આપણે એ ગ્રુપમાં નાખીશું કે આપણા 300-400 મેમ્બર જે બી છે કે આપણે ત્યાં બુટિકમાં કામે નહીં જઈએ. આ આપણો એક નિયમ ફાઇનલ રાખો કે આપણે કોઈ બી કારીગર માસ્ટરનો અત્યાચાર ના થવો જોઈએ, કે કોઈ પણ જાતનું શોષણ ના થવું જોઈએ, તો વર્ષની આટલી રજાઓ અમને જોશે, અમને ઓવર ટાઈમનો પગાર મળવો જોઈએ, 10% આપણી ઇન્ક્રીમેન્ટ હર વર્ષે થતું હોય મળવું જ જોઈએ. અને આપણો માસ્ટર કારીગરને કોઈ ખરાબ રીતે હેરાન કરીને કાઢી મૂકે તો આપણે એના સપોર્ટમાં ઊભું રહેવું.
સપોર્ટમાં ઉભું રહેવું પડશે.
એ આપણે બધા દરજી ભાઈઓ ભેગા થઈને કરીશું, આપણી એકતા હશે તો જ આપણે આગળ વધીશું, તો જ આપણે આપણો ન્યાય મળશે. બાકી બધા એકલા એકલા જો લડશો તો કોઈ મેળ નહીં આવે. અત્યારે આપણું શોષણ જે થઈ રહ્યું છે કે 50,000 લાખ રૂપિયા ઉપર આપી દીધો મેડમે, તો મેડમ આપણને નોકર સમજીને બેસે છે, આપણને ખરીદી લીધા હોય એવી રીતનું વર્તન કરે છે. તો એ ના થવું જોઈએ કે આપણે પર્સનલ નોકર નથી, આપણે ઘરેથી બી આપણે બીજી મેડમનું કામ કરતા હોય તો એ લોકો રોકે છે કે ભાઈ તમે અમારે ત્યાં કામ કરો, ઘરે જે 11 થી 7નો માણસનો ટાઈમ હોય, 7 વાગ્યા પછી ગમે તેનું કામ કરે તો એમાં કોઈ મેડમને ઓબ્જેક્શન ના હોવો જોઈએ. એવી બુટીકો બી છે ઘરેથી કામ કરતા રોકે છે કારીગરના માસ્ટરની. તો એ અત્યાચાર આપણા પર થઈ રહ્યો છે, એના માટે આપણે બધા ભેગા થયા છીએ. તો આપણે બધા એકબીજાને સપોર્ટ કરીને ગ્રુપમાં આપણા નિયમ બનાવીને ગ્રુપ પ્રમાણે જ આપણે આગળ કામ કરીશું. આપણું એસોસિએશન બનાવીશું અને આપણા ગ્રુપ પ્રમાણે દરેક મેમ્બરને આપણે આપણી પીડીએફ આપી દેવાનો કે મેડમ આ નિયમ પ્રમાણે આ શરતે અમે કામ કરીશું. બરાબર ભાઈ? કમ્પ્લીટ?
હવે 2 મિનિટ વિશેષભાઈ.
એક મહત્વની વાત સાંભળી લો. તમે લોકો જીગર નહીં કરો, હિંમત નહીં કરો, પ્રમાણિકતા નહીં રાખો, ઈમાનદારી નહીં રાખો તો કાયમ લૂંટાતા રહેશો. આ સત્ય વસ્તુ સમજી લો દિમાગમાં. તો જો તમે ઈમાનદારી પ્રમાણિકતાથી જો ગ્રુપની અંદર વળગ્યા નહીં રહો તો કાયમ તમે લૂંટાતા રહેશો, એ કન્ફર્મ છે. પાછલા રસ્તે કામ કરી લઉં, આગલા રસ્તે કામ કરી લઉં,
મોટો પહેલી તો વાત આપણી એકતા નથી, એમાં તકલીફ પડી છે. 100 વાતની એક વાત, જેમ કે આ રાજેશભાઈએ કીધું જે હિસાબથી કે આપણી એકતા નથી એટલે મેડમ આપણા પર ચડી બેઠી છે. બધી કોઈ બી ડિઝાઇનર હોય, બુટીક હોય કે શેઠ હોય, આપણી એકતા નથી એટલે તમે બધા એક થઈ જાઓ. તાકાત છે કોઈને આપણને બોલવાની કોઈ નહીં.
પણ એમાં ઈમાનદારી રાખજો, પ્રમાણિકતા રાખજો.
મહેનત આપણી છે, મજૂરી આપણી છે, ટેલેન્ટ આપણું છે, માલિક બીજા પર ધંધા થઈને બેસી ગયા છે. કાકા આપણે અપડેટ થઈ જાય એક તો પહેલી વાત
એમને કઈ એબીસીડી ખબર નહીં આ લાઈન બોલો.
નથી, ખબર
મળવું જોઈએ, મળશે નહીં, મળવું જ જોઈએ.
આપણી ગણતરી મજૂર વર્ગમાં થાય, શેઠમાં નહીં.
કન્ફ્યુઝ ના રહો, મળવું જ જોઈએ.
અરે અત્યારે પેલા બેગારી લોકોને યુનિયન છે
બધાનું યુનિયન છે દરજી સિવાય.
દરજી સિવાય, કારણ કે દરજી એકબીજાનું કાપડ એટલે બધાનું કાપડ.
કહેવાનો મતલબ શું છે, આપણી મેં વાત એ જ કીધી કે આપણી એકતા નથી એમાં જ પ્રોબ્લેમ થયો છે.
એટલે બધું આ ધંધાની વાત છે, ધંધાની વાત છે.
આપણી એકતા નથી, એમાં તકલીફ છે.
ધંધાની વાત છે.
અને કોઈ મેડમ પોલીસ કેસ કરશે કે તમને ધમકાવશે તો ડરવાની કોઈ
અરે નહીં બીવા.
હું તમને
જરૂર નથી.
ભાઈ, મને ધમકી આલી હતી સોના પટેલે, આ તમને જાહેરમાં કહું, મને આલી હતી કે પોલીસમાં ધમકી આલી છે તમને આવું.
આપણો એક માસ્ટર મુકેશભાઈ કામ કરતા હોય કે આપણે ચાર કારીગર કામ કરતા હોય તો હળી મળીને કરો. હું તો કહું, એકબીજાનું કાપશો નહીં. આજથી એ ધંધો બંધ કરી દો.
હા હા હા
અગર કોઈ બુટીકમાં ચાલતું હોય ને આ ધંધો તો બંધ જ કરી દો કે ભાઈ રાજેશભાઈ આપણા માસ્ટર છે તો એમને આપણે સાચવો તો રાજેશભાઈ આપણને સાચવશે.
હા, એ જ કહું. સપોર્ટ આપો એમ.
આપણે રાજેશભાઈ નું કાપીશું તો આપણને નહીં સાચવવાના, તો આપણે શું કામ એવું કરવાનું?
નહીં નહીં કાપો, વાત એ જ છે. હા,
અને મેડમોને આપણે જ શીખવાડીએ.
આપણે શીખવાડીએ,
આપણે શીખવાડીએ છીએ
શીખવાડવા વાળા આપણે જ છીએ, એને
આપણે જ છીએ.
કે
આવડતું નથી.
મને અત્યાર સુધીનો એક અનુભવ છે કે માસ્ટર જો કારીગરો તરફી થઈ જાય છે ને તો મેડમ એ આખું ગ્રુપ ઉડાડી દે,
મેડમ આમ કરો. હા, એ ગ્રુપ ઉડાવશે.
જે ન થવું જોઈએ. એ મારો પોતાનો અનુભવ છે.
જો મારી વાત સાંભળો, આપણે
બીજું ગ્રુપ પાછું બેસી બી જાય છે.
હા.
નવ ગ્રુપ બેસી બી જાય છે.
એવું સેટિંગ બી થઈને.
એ આપણા 300-400 માણસો સભ્ય જે છે મેમ્બર કે ના જવા જોઈએ બુટીકમાં. બીજી આપણો મેમ્બર બધા ઉભા થઈ ગયા એક
હા.
આપણે તો બધાને કહેવાના નથી, પણ આપણું એકવાર શરૂ કરીશું તો પાછળ બીજા લંગર આવશે.
સાથે તો આપણે નહીં જવાનું, ભલે બુટીક બંધ થઈ જાય. જો આપણે થોડી તકલીફ પડશે 2 મહિના 6 મહિના, પણ આપણને આનો ફાયદો બહુ જ મળશે.
6 મહિના
અગર આપણે આ રીતે ચાલીશું ને તો આપણે આના ફાયદા ઘણા બધા મળશે.
ફાયદો ઘણો બધો બેનિફિટ.
આપણે આપણી શરતે કામ કરી શકીએ, આપણા હક જે છે આપણને બધાને મળશે.
એટલે વધારે કારીગરનો ફાયદો થશે, માસ્ટરનો કોઈ પેલું નહીં, પણ વધારે કારીગરનો ફાયદો થશે.
જો હવે બીજી વાત, હવે નિયમો આપણે ઘણા બધા લખ્યા, આજે ચર્ચા કરી. આના સિવાય કોઈને નિયમોની જાણકારી હોય અને આઈડિયા આવતી હોય તો અહીંયા અહીં બોલો, યા તો ગ્રુપમાં લખો, યા તો ગ્રુપમાં લખી દો.